આ શું છે?
કુકડો.
કુકડો. કુકડા વિશે બોલો જોઈએ.
આ કુકડો છે. કુકડાને બે આંખ હોય છે. કુકડાને રંગબેરંગી પીંછા હોય છે.
કુકડો કેવું બોલે છે?
કુકડે કુ.
કુકડો શું ખાય છે?
અનાજના દાણા.
અને બીજું? જીવજંતુ.
જીવજંતુ.
કુકડો આપણું ખૂબ જાણીતું રંગબેરંગી પંખી છે. કુકડાના માથે રાતા રંગની સુંદર કલગી શોભે છે. કુકડાના વાંકા, ભરાવદાર અને રંગબેરંગી પીંછા હોય છે. કુકડો છાતી કાઢીને સૈનિકની જેમ અદબથી ચાલે છે. અનાજના દાણા અને જીવજંતુ એનો ખોરાક છે. કુકડો મોટા ભાગે મરઘીઓના ટોળામાં રમતો દેખાય છે. બીજા કુકડા સાથેની લડાઈમાં એનું સાચું જોમ દેખાય છે. પરોઢ થતાં એ કુકડે કૂક અવાજથી સૌને જગાડે છે. કુકડો પ્રભાત.